ગુજરાત વિધાનસભાના અધ્યક્ષ શંકરભાઈ ચૌધરીના વરત હસ્તે દિયોતર ખાતે નવનિર્મિત માર્કેટયાર્ડના વિવિધ પ્રકલ્પોનું લોકાર્પણ કરાયું અધ્યક્ષ શંકરભાઈ ચૌધરીએ માર્કેટયાર્ડના મુખ્ય પ્રવેશ દ્વાર સરદાર પટેલની પ્રતિમાનું અનાવરણ ભોજનાલય ઓફિસ બિલ્ડિંગ અને ખેડૂત વિશ્રામ ગૃહનું લોકાર્પણ કર્યું અને રિમોટ દ્વારા દિયોત્તર માર્કેટયાર્ડના લોકોને ખુલ્લો મૂક્યો હતો આ પ્રસંગે અધ્યક્ષ શંકરભાઈ ચૌધરીએ જણાવ્યું કે બનાસકાંઠા જિલ્લાનું સહકારી ક્ષેત્રનું સંગઠિત માળખું દેશ દુનિયામાં બેમિસાલ છે ગલબા કાકા એ વાવેલ બનાસ ડેરીનું બીજ આજે વટ્રોક્ષ થયું છે પરોપકારનું કામ કરવાથી પુણ્ય જમા થાય છે આપણે સૌએ નિષ્કામ ભક્તિથી કર્મયોગથી સંસ્થાકીય માળખાને સમૃદ્ધ કર્યું છે ઝીણું ઝીણું કામ કરીએ તો પરિણામ સારું મળે છે અને એના આશીર્વાદ અદભુત અદ્ભુત હોય છે બનાસકાંઠા જિલ્લો આજે સમૃદ્ધ બન્યો છે તો એની પાછળ સૌની મહેનત અને પુરુષાર્થ જવાબદાર છે પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદીના નેતૃત્વને દેશ દુનિયાને સ્વીકાર્યું છે ત્યારે આપણે સૌએ તેમના વિકસિત ભારતના સંકલ્પને સાકાર કરવા સહયોગી બનવું પડશે ગુજરાતનો સમય સારું છે એમાં સૌને સહભાગી બનવા અને સારા સમયનો લાભ લેવાની અપીલ સાથે યોદર વાસીઓને નવીન માર્કેટ યાર્ડ અને અન્ય સુવિધાઓ મળવા બદલ અભિનંદન પાઠવ્યા છે અને આને ડોક્ટર રસ તમે સારું કરી શકશો અને ખૂબ આગળ વધારો કામને અને જમવાથી ભોજનથી જે સંતોષ મળે છે ને એવો સંતોષ કોઈને કોઈ કોઈ પણ પણ બાબતમાં નથી મળતો વ્યક્તિને કોઈ પૈસા આપો બીજું હોય કપડાં આપો કંઈ પણ આપો પણ ભોજનથી જે સંતોષ મળે છે સૌથી વધારે વધારે એટલે ભોજન સારું અને સાત્વિક તમે કરશો એવો મને પાકો ભરોસો પડશે છે એપીએમસી ને હજુ વધારે કરવા માટે વેલ્યુ એડિશન કરવું પડશે એક સમય હતો જ્યારે કોઈ જગ્યા નથી સ્કોપ નતા ત્યારે બધા ખેડૂતો માર્કેટમાં જ આવતા પરંતુ હવે માર્કેટ એવા ડેવલપ થશે જ્યાં વેલ્યુ એડિશન હવે પછીના માર્કેટો એ જ ડેવલપ થશે જ્યાં જે તે વસ્તુનું રૂપાંતર થતું હશે ઊંઝા ઊંઝા એટલા માટે બન્યું ખાલી માર લઈને આપતા તેને લીધે નથી તેના વેપારીઓએ ભરોસો ઊભો કર્યો થરાદ એટલા માટે થરાદ બન્યું કે એના વેપારીઓએ ભરોસો ઊભો કર્યો અને વેપારીઓને એપીએમસીના નિયામક મંડળે ભરોસો ઊભો કર્યો મારે અહીંયા